નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લાના વીરપુરમાં કોલેજના વિદ્યાર્થીઓએ કર્યો અભદ્ર ડાન્સ. કોલેજના છેલ્લા દિવસે વિદ્યાર્થીઓ ભૂલ્યા ભાન. વિદ્યાર્થીઓના અભદ્ર ડાન્સનો વિડીયો થયો વાયરલ. કોલેજ કેમ્પસમાં ગાડી પર ચડી ડાન્સ કર્યો. કેસી શેઠ આર્ટ્સ કોલેજ વીરપુરની ઘટના સામે આવી છે. વિદ્યાર્થીઓના આ ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. અશોભનીય વર્તનથી અનેક સવાલો ઉઠી રહ્યા છે. કોલેજના છેલ્લા દિવસે એન્યુઅલ કાર્યક્રમ બાદ કોલેજ કેમ્પસમાં ડીજેના તાલે અર્ધનગ્ન હાલતમાં વિદ્યાર્થીઓ ડાન્સ કરતા નજરે પડ્યા. ગાડી પર બેસી ગાડી કેમ્પસમાં ફેરવી કર્યો ડાન્સ. કોલેજ કેમ્પસમાં છોકરીઓ પણ હતી, જ્યાં ચોલી કે પીછે જેવા ગીતો પર શર્ટ ઉતારી ડાન્સ કરતા વિડીયો થયા સોશિયલ મીડિયામાં વાયરલ. સંસ્કારોનું સિંચન અને માનવતાના પાઠ ભણાવતી કોલેજ કેમ્પસમાં આવા નાચગાનથી લોકોમાં રોષ. કમળાબેન છબીલદાસ આર્ટ્સ કોલેજમાં જાહેરમાં આવા ગીતો પર વિભત્સ ડાન્સ. કોલેજ સત્તાધીશોને શું આ ખબર નહીં હોય કે પછી આમ જ ચાલે છે કોલેજ?
DJ.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.